Good afternoon students. ધોરણ 6, વિષય ક્મ્પ્યુટર, પાઠ 3, પાવરપોઈન્ટ. તેની અંદર જે મેઇન ટોપિક છે કે પાવરપોઈન્ટમાં કાર્ય કરવા, ને તેની અંદરનો આજનો આપણો સબ ટોપિક છે કે નવી સ્લાઇડ ઉમેરવા, પેજ નંબર 62. આજે આપણે શું ભણશું? તો કે આજે આપણે આપણી ફાઇલની અંદર નવી સ્લાઇડ કેવી રીતે એડ કરવી તેના વિશે આજે આપણે શીખીશું. તો સૌ પ્રથમ પહેલા હું મારું પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન ઓપન કરી લઉં. તો આ મારો સોફ્ટવેર મેં ઓપન કરી દીધેલો છે. બુકમાં આપણને એક બોક્સ આપેલું છે યલો કલરનું, તેમાં કંઈક નોટ્સ આપેલી છે તે વાંચીએ. સૌથી પહેલું છે કે ન્યૂ સ્લાઇડ, તો કે પ્રેઝન્ટેશનમાં નવી સ્લાઇડ ઉમેરવા. આ જે આઇકન આપેલો છે કે ન્યૂ સ્લાઇડનો, તેનો ઉપયોગ શું છે? તો કે આપણી જે ફાઇલ છે તેની અંદર નવી નવી સ્લાઇડને ઉમેરવા. બીજા નંબરનું શું કે છે આઇકન? તો કે ડિલીટ, તો કે પ્રેઝન્ટેશન મતલબ કે આપણી ફાઇલમાંથી અમુક સ્લાઇડને ડિલીટ કરવા, મતલબ કે કાઢી નાખવા માટે. હવે આપણને સ્ટેપ્સ આપેલા છે, આપણે દરેક સ્ટેપ્સ પ્રમાણે આગળ વધતા જઈએ. સ્ટેપ નંબર 1 શું કહે છે કે પાવરપોઈન્ટ શરૂ કરો. મેં પાવરપોઈન્ટ શરૂ કરી દીધેલું છે. ત્યારબાદ શું કહે છે? પ્રેઝન્ટેશન the tiger ખોલો. તો આપણે લાસ્ટમાં ભણી ગયા કે ઓફિસ બટનમાંથી the tiger નામની ફાઇલને આપણે ઓપન કરી શકીએ છીએ. સ્ટેપ નંબર 3, મેનુ બાર પર હોમ ટેબ પસંદ થયેલી જ હશે. આ દેખાય છે આખી આડી પટ્ટી ટાઇટલ બાર પછીની. તો આખી આડી પટ્ટીને આપણે શું કહીએ છીએ? મેનુ બાર કહીએ છીએ. અને મેનુ બારમાં હોમ બટન પહેલેથી જ પસંદ થયેલું છે, મતલબ કે બાય ડિફોલ્ટ કયું હોય છે અત્યારે? હોમ મેનુ હોય છે. ને મેનુ બાર પછીની જે આપણે લંબચોરસ આખો ભાગ દેખાય છે, તો લંબચોરસ આ ભાગને આપણે શું કહીએ છીએ? રિબન કહીએ છીએ. તો હોમ મેનુની અંદર આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. કયું છે? ક્લિપબોર્ડનું ગ્રુપ છે, સ્લાઇડનું ગ્રુપ છે, ફોન્ટ ગ્રુપ છે, પેરેગ્રાફ છે, ડ્રોઈંગ છે અને એડિટિંગ છે. તેવી જ રીતે દરેક મેનુ બટનની અંદર અલગ અલગ પ્રકારના તમને ગ્રુપ્સ આપેલા છે. તે દરેક ગ્રુપ્સ વિશે આપણે પછી માહિતી મેળવશું. તો અત્યારે આપણે શું ભણીએ છીએ કે નવી સ્લાઇડને કેવી રીતે એડ કરવી. તો આપણે હોમની અંદર સ્લાઇડ નામનું તમને એક ગ્રુપ આપેલું છે, તેની અંદરથી આપણે નવી નવી સ્લાઇડને એડ પણ કરી શકીએ છીએ અને ડિલીટ પણ કરી શકીએ છીએ. જે નવી સ્લાઇડ માટેના વિવિધ લેઆઉટ દર્શાવે છે. શું કે છે કે આ જે ન્યૂ સ્લાઇડ વાળું જે બટન છે તેના પર મને ક્લિક કરવાનું કે છે. આ બટન ઉપર ક્લિક કરીશ એટલે એક ડ્રોપ ડાઉન મેનુ ઓપન થયું. એ ડ્રોપ ડાઉન મેનુની અંદર મને ઘણા બધા પ્રકારના લેઆઉટ જોવા મળે છે. આ તમે આ પેલું જોવો છો કે એમાં મોટું બોક્સ છે, પછી નાનું બોક્સ છે.
પછી બીજા નંબરમાં શું કહે છે? એક હેડિંગનું બોક્સ છે અને બીજું કન્ટેન્ટનું બોક્સ છે. તો આ જે પ્રમાણેનું આ પ્રમાણે આપણે કંઈક લખાણને લખી શકીએ છીએ. તો આ દરેક પ્રકારને શું કહે છે? લેઆઉટ કહેવાય. આ પહેલા પ્રકારનું લેઆઉટ, આ બીજા પ્રકારનું, આ ત્રીજા પ્રકારનું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું. દરેક લેઆઉટના કંઈક અલગ અલગ નામ હોય છે. જેવી રીતે આપણા બુકની અંદર, કોરી બુકની અંદર અલગ અલગ પેજીસ હોય છે, તેવી જ રીતે સ્લાઇડમાં અલગ અલગ પ્રકારના લેઆઉટ હોય છે. તો આ લેઆઉટનું નામ શું છે? તો કે ટાઇટલ લેઆઉટ. તો તમારે સ્લાઇડની નીચે તેનું નામ લખેલું હોય છે. આ કયા પ્રકારનું લેઆઉટ છે? તો કે ટાઇટલ એન્ડ કન્ટેન્ટ લેઆઉટ. ત્રીજા નંબરનું કયું છે? Section header, to content, compressions, તો ટાઇટલ ઓનલી, બ્લેન્ક, કે જેમાં મારે કાંઈ પણ પ્રકારનું પ્લેસ હોલ્ડર, મતલબ કે આ જે દેખાય છે આપણને ધારવાળી બોર્ડર વાળું બોક્સ, એને શું કહેવાય? પ્લેસ હોલ્ડર. કે મારે આ પ્રકારના બ્લેન્કની અંદર કોઈ પણ પ્રકારના પ્લેસ હોલ્ડર જોતા નથી. ત્યારબાદ કયું છે? કન્ટેન્ટ વિથ કેપ્શન, કે જેની અંદર એક ટાઇટલ હોય, બાજુમાં તમે લિસ્ટ પણ લખી શકો છો અને કેપ્શન પણ આપી શકો છો. ત્યારબાદ કયું છે? પિક્ચર વિથ કેપ્શન, કે જેની અંદર તમે પિક્ચરને પણ એડ કરી શકો છો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ. બીજા નંબરના યલો બોક્સની અંદર આપણને કંઈક લખેલું છે, યાદ રાખો કરીને. જો તમે નવી સ્લાઇડમાં અગાઉની સ્લાઇડ જેવો જ લેઆઉટ રાખવા ઈચ્છતા હો તો શું કહેવા માંગે છે? હવે હું કંઈક અહીંથી ન્યૂ સ્લાઇડ એડ કરીશ. તો પહેલા લેઆઉટમાં મારે કેવું હતું? બે પ્લેસ હોલ્ડર હતા. એક પ્લેસ હોલ્ડર કયું હતું કે ક્લિક ટુ એડ ટાઇટલ વાળું, અને બીજું કયું હતું તો કે ક્લિક ટુ એડ સબટાઇટલ વાળું. જો મારે આ જ પ્રકારનું લેઆઉટ જોતું હોય તો હું અહીંથી શું કરીશ? ન્યૂ સ્લાઇડના ડ્રોપ ડાઉન મેનુની અંદર ક્લિક કરીશ અને the title વાળું જે લેઆઉટ છે તેના પર હું ક્લિક કરીશ, એટલે પેલું લેઆઉટ અને બીજું લેઆઉટ મારું એક સરખું એડ થઈ જશે. સપોઝ કે મારે આ પ્રકારના લેઆઉટ જોતા નથી, મારે આના સિવાયનું કંઈક અલગ પ્રકારનું લેઆઉટ જોઈએ છે, તો હું શું કરીશ? પાછું ન્યૂ સ્લાઇડના ડ્રોપ ડાઉન મેનુની અંદર ક્લિક કરીશ, એની અંદર the title અને કન્ટેન્ટ પ્રકારના લેઆઉટ ઉપર હું ક્લિક કરીશ. આના પર ક્લિક કરીશ તો મારે અલગ પ્રકારનું લેઆઉટ ઓપન થઈ જશે, કે જેની અંદર તમે ક્લિક ટુ એડ ટાઇટલ કરશો તો તમે ટાઇટલને પણ લખી શકશો અને નીચેના પ્લેસ હોલ્ડરની અંદર શું નામ છે? તો કે ક્લિક ટુ એડ ટેક્સ્ટ, કે જેની અંદર તમે અલગ અલગ પ્રકારના પેરેગ્રાફ, લીડ્સ કે કાંઈ પણ લખી શકો છો. પછીના ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો કે જે તમે ન્યૂ સ્લાઇડનું ડ્રોપ ડાઉન મેનુ છે તે પ્રમાણે આપણે અહીંયા ડ્રોપ ડાઉન મેનુમાં દરેક લેઆઉટ આપણને જોવા મળે છે. પછી શું કહે છે કે અહીં ક્લિક કરો. અહીં એટલે કે ટાઇટલ અને કન્ટેન્ટ ઉપર આપણને ક્લિક કરવાનું કહે છે. તો આપણે અહીંથી પેલા બધી સ્લાઇડને ડિલીટ કરી નાખીએ.
અહીંયા સ્લાઇડ પેનમાં જઈશ ને કીબોર્ડમાંથી હું શું કરીશ? ડિલીટ. અને ન્યૂ સ્લાઇડમાં જઈને ક્યાં ક્લિક કરવાનું કે છે આપણને? તો કે ટાઇટલ અને કન્ટેન્ટ ઉપર, તો આના પર હું ક્લિક કરીશ. પછી સ્ટેપ નંબર 4 શું કહેવા માંગે છે? પેજ નંબર 63, કે આ મેનુ પર તમે ટાઇટલ અને કન્ટેન્ટ લેઆઉટ ઉપર ક્લિક કરો, જે આપણે ઓલરેડી કરેલું છે. મેનુ બંધ થઈ જશે, તો આપણું ડ્રોપ ડાઉન મેનુ બંધ થઈ ગયું છે. અને સ્લાઇડ પેનમાં પસંદગીનો સ્લાઇડ લેઆઉટ તમે જોઈ શકશો. શું કીધું અત્યાર સુધી? કે જે તમે આમાં કન્ટેન્ટ, ટાઇટલ અને કન્ટેન્ટનું જે લેઆઉટ તમે ક્લિક કરેલું હતું તેના પર ક્લિક કરશો એટલે આપણા પેજની અંદર ટાઇટલ અને કન્ટેન્ટ વાળા લેઆઉટ આવી ગયો છે અને આપણું ડ્રોપ ડાઉન મેનુ પણ બંધ થઈ ગયું છે અને આ સ્લાઇડ પેનની અંદર સ્લાઇડ પણ આવી ગયેલી છે, જે તમે સ્ટેપ નંબર 4ના ડાયાગ્રામમાં જોઈ શકો છો. એમાં શું કે છે? સ્લાઇડ 2માં જે આપણે પહેલી સ્લાઇડને ડિલીટ કર્યું છે, આપણે એને ફરીથી એડ કરી દઈએ. અને એ સ્લાઇડમાં એ લોકોએ શું લખેલું છે કે અહીંયા the tiger, તો આપણે પણ લખી નાખીએ the tiger. અને પછી શું લખેલું છે? અવર નેશનલ એનિમલ, તો કે અવર નેશનલ એનિમલ, તો આપણે પણ લખી નાખ્યું ને. તો ટોટલ આપણી પાસે કેટલી સ્લાઇડ થઈ? એક નંબરની સ્લાઇડ અને બે નંબરની સ્લાઇડ. તો આપણે અહીં સાઈડમાંથી જોઈ શકીએ છીએ કે એક નંબર અને બે નંબર. તો ડાયાગ્રામમાં નીચે શું કહે છે આપણને કે સ્લાઇડ્સ અને આઉટલાઇન પેન પરની સ્લાઇડ્સની નવી સ્લાઇડની નાનક પ્રતિકૃતિ દર્શાવશે. એક્ટિવ સ્લાઇડની પ્રતિકૃતિ સ્લાઇડ ટેબ પર હાઇલાઇટ થયેલી દેખાશે. શું કે છે? જે આ મારો ભાગ છે સ્લાઇડ પેન વાળો, કે તેની અંદર જે પહેલી ટેબ છે સ્લાઇડની અંદર, તે આપણને બે અલગ અલગ પ્રકારની સ્લાઇડ દેખાડે છે. અને આઉટલાઇન ટેબની અંદર પણ આપણને સ્લાઇડ 1ની પ્રતિકૃતિ, મતલબ કે કેવું દેખાય છે, કેવું સ્વરૂપમાં દેખાશે તેના વિશે આપણને માહિતી આપે છે. પછી શું કે છે પછીની લાઈનમાં કે સ્ટેટસ બાર એક્ટિવ સ્લાઇડનો સ્લાઇડ નંબર એટલે કે સ્લાઇડ 2 ઓફ 2 દર્શાવશે. આપણે લાસ્ટ પહેલા ભણી ગયા હતા કે આ જે નીચેની આડી પટ્ટી છે તેને શું કહેવાય? સ્ટેટસ બાર કહેવાય છે. હવે સ્ટેટસ બારની અંદર શું કહે છે અહીંયા? સ્લાઇડ 2 ઓફ 2, એટલે કે ટોટલ મારી પાસે બે સ્લાઇડ છે, એમાંથી અત્યારે હું કઈ સ્લાઇડમાં ઊભી છું? તો કે સેકન્ડ નંબરની. ખબર કેમ પડશે? કે જે સ્લાઇડની ફરતે આપણને ઓરેન્જ કલરનો રીતે હાઇલાઇટ હશે તેને આપણે એક્ટિવ સ્લાઇડ કહીએ છીએ. અને એક્ટિવ જે સ્લાઇડ હશે તેને મોટું સ્વરૂપ આપણને ક્યાં દેખાશે? અહીંયા વચ્ચેના ભાગમાં દેખાશે, કે જેની અંદર આપણે કાંઈ પણ એડિટિંગ, મતલબ કે લખાણને લખી પણ શકીએ છીએ અને કાઢી પણ શકીએ છીએ. ત્યારબાદ છે step number 5, page number 64, શું કે છે? ક્લિક ટુ એડ ટાઇટલ વંચાય છે ત્યાં પ્લેસ હોલ્ડરમાં ક્લિક કરો અને એનિમેશન એન્ડ ઇન્ટ્રોડક્શન ટાઈપ કરો. શું કે છે અહીંયા? શું છે? ક્લિક ટુ એડ ટાઇટલમાં મને શું ટાઈપ કરવાનું કે છે આજે પ્લેસ હોલ્ડરની અંદર? તો કે એન ઇન્ટ્રોડક્શન ટાઈપ કરો. તો આપણે પણ એન, પેલા કેપ્સલોકને બંધ કરી દઈ, એન ઇન્ટ્રોડક્શન આપણે ટાઈપ કરી દીધેલું છે, જે આપણે સ્ટેપ નંબર 5 ના ડાયગ્રામમાં જોઈ શકીએ છીએ. ડાયગ્રામ પછીની લાઈનમાં શું કહેવા માંગે છે આપણને? તો કે સ્લાઇડ પેન પર સ્લાઇડમાં તમે ટાઈપ કરતા જાઓ તે દરમિયાન સ્લાઇડ્સ અને આઉટલાઇન પેન પરની પ્રતિક્રિયાનું અવલોકન કરો. શું કીધું કે તમે જ્યારે આ ટાઈપ કરો છો એ દરમિયાન જે આઉટલાઇનમાં કયા પ્રકારની મતલબ કે કેવા પ્રકારની પ્રક્રિયા થાય છે તેનું પણ અવલોકન કરતા જાઓ. તો આપણે એકવાર કાઢી નાખીએ. હું જેવું અહીંયા લખીશ એ ભેગું ભેગું અહીંયા આઉટલાઇનમાં પણ લખાતું જશે. તો ચલો આપણે ફરીથી લખીએ એન. જો તમે જોવો છો અહીંયા આઉટલાઇનમાં કે આપણે જે કંઈ પણ અહીંયા લખીએ છીએ તે તરત જ અહીંયા લખાઈ જાય છે. હું શું લખીશ? ઇન્ટ્રોડક્શન. તરત જ તમે જોજો કે અહીંયા આઉટલાઇનમાં પણ ટાઇટલ જે આપણે આવેલું છે કે એન ઇન્ટ્રોડક્શન, તો આઉટલાઇનમાં પણ એ ઇન્ટ્રોડક્શન નામનો શબ્દ એડ થઈ જાય છે. સ્ટેપ નંબર 6 શું કે છે? ક્લિક ટુ એડ ટેક્સ્ટ વંચાય છે ત્યાં પ્લેસ હોલ્ડરમાં ક્લિક કરો અને નીચેના મુજબના મુદ્દા ટાઈપ કરો. શું કીધું? પાછી આપણા સ્લાઇડના નોર્મલ વ્યૂમાં આવ્યા જાય અને આપણે સ્ટેપ નંબર 6માં જે કાંઈ પણ મુદ્દા લખેલા છે તે આપણને ટાઈપ કરવાનું કે છે, પણ કઈ જગ્યાએ? જે બીજા નંબરનું પ્લેસ હોલ્ડર છે, કયું છે? ક્લિક ટુ એડ ટેક્સ્ટ, એની અંદર આપણને ટાઈપ કરવાનું કે છે. તો આપણે ભેગા ભેગા ટાઈપ કરતા જઈએ. The majestic tiger is a symbol of, શું કે છે? ઓફ પાવર એન્ડ સ્પીડ. થઈ ગયું. પાછી નવી લાઈનમાં જવું છે તો અહીંથી હું શું કરીશ? કીબોર્ડમાંથી એન્ટર કી દબાવીશ. પછી શું કે છે? Nearly 2/3 of the world's tigers are found in India. પાછી નવી લાઈનમાં જવું છે તો પાછી હું એન્ટર કી દબાવીશ. શું કે છે third line? In 1972 the tiger was chosen as the national animal of India.
આપણે જે રીતે કીધું હતું કે આ ત્રણ લાઈન ટાઈપ કરવાની છે, તો આપણે ડેટા લખી લીધેલો છે. પેજ નંબર 65 પર શું કહેવા માંગે છે પહેલી લાઈનમાં? તો કે સ્લાઇડ્સ એન્ડ આઉટલાઇન પેન તરફ જુઓ. અત્યારે આપણે સ્લાઇડ પેનના સ્લાઇડ ટેબમાં છીએ, તો આપણને શું કહે છે કે જે આઉટલાઇન ટેબ છે તેની અંદર તમે જુઓ, તો તેની અંદર તમે જોઈ શકો છો કે જેટલું પણ આપણે અહીંયા કંઈ પણ ડેટા લખેલો છે તે બધો જ ડેટા આપણા આઉટલાઇન પેનની અંદર એડ થઈ ગયેલો છે. સ્લાઇડ ટેબ પર સ્લાઇડમાં તમે જે કંઈ પણ લખાણ ટાઈપ કર્યું છે તે લખાણ સ્લાઇડની પ્રતિકૃતિમાં પણ દેખાય છે. પ્રતિકૃતિ મતલબ કે આ સ્વરૂપમાં પણ આપણને અહીંયા દેખાય છે. સ્ટેપ નંબર 7 શું કહે છે કે પ્લેસ હોલ્ડર દૂર કરવા માટે સ્લાઇડ પેન પર કોઈ પણ જગ્યાએ ક્લિક કર્યો. મેં તમને પહેલા પણ કીધેલું કે જ્યારે તમારે પ્લેસ હોલ્ડરમાંથી બહાર નીકળવું હોય ત્યારે સ્લાઇડનો જે કોઈ પણ કોરો ભાગ છે તેના પર આપણને ક્લિક કરવાનું કહે છે. પણ સપોઝ કે આ લખાણ છે એની બાજુમાં હું ક્લિક કરીશ તો હું પ્લેસ હોલ્ડર 1ની અંદર વહી જઈશ. સપોઝ કે મને અહીંયા કોરો ભાગ દેખાય છે, હું અહીંયા ક્લિક કરું છું તો હું પ્લેસ હોલ્ડર 2ની અંદર આવી ગઈ. પણ મેં પહેલા કીધું તે રીતે કે જ્યાં કોર્નર છે ભાગ, કે જ્યાં આપણને લાગે કે અહીંયા ક્યાંય પણ પ્લેસ હોલ્ડર હશે નહીં, તેવા કોરા ભાગ પર આપણે ક્લિક કરશું તો દરેક પ્લેસ હોલ્ડરની બહાર જતા આવશું. સ્ટેપ નંબર 8, એક્ટિવ સ્લાઇડની આઉટલાઇન કેવી દેખાય છે તે જોવા સ્લાઇડ્સ અને આઉટલાઇન પેન પર આઉટલાઇન ટેબ પર ક્લિક કરો. શું કહેવાય છે કે આપણી જે એક્ટિવ સ્લાઇડ છે તે આઉટલાઇનમાં કેવી દેખાય છે તે જોવા માટે આ જે સ્લાઇડ પેન છે તેના આઉટલાઇન ટેબ ઉપર ક્લિક કરો તો આપણે જોઈ શકીએ છીએ. આપણે ડાયાગ્રામ આપેલો છે પેજ નંબર 65 ઉપર, તે રીતે આપણે સ્ક્રીન ઉપર પણ જોઈ શકીએ છીએ. ડાયાગ્રામ પછીની લાઈનમાં આ રીતે તમે જેટલી સ્લાઇડ ઉમેરવા ઈચ્છો છો તેટલી સ્લાઇડને તમે એડ કરી શકો છો. વિવિધ લેઆઉટ સાથેની સ્લાઇડ પણ તમે રચી શકો છો. શું કે છે, આવી રીતે તમે અનેક પ્રકારની સ્લાઇડને એડ કરી શકો છો કે જે આપ જુઓ તમે, હું અહીંયા તમે જોઈ શકો છો કે અહીંથી હું સ્લાઇડને એડ કરું છું. આવી રીતે તમારે જોતી હોય તેટલી તમે અલગ અલગ પ્રકારની સ્લાઇડને એડ કરી શકો છો. સ્ટેપ નંબર 9 શું કહેવા માંગે છે કે પ્રેઝન્ટેશન સેવ કરવા માટે ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ બટન ઉપર ક્લિક કરો. શું કહે છે કે એકવાર મેં પ્રેઝન્ટેશન આ રીતે બનાવી લીધું છે, હવે મારે આ ડોક્યુમેન્ટને સેવ કરવો છે, તો શેના પર ક્લિક કરવાનું કહે છે? તો કે સેવ બટન ઉપર મને ક્લિક કરવાનું કહે છે. તો આપણે અહીંથી સેવ બટન ઉપર ક્લિક કરી દઈએ. આપણે પહેલા પણ ભણી કે આપણે બે રીતે સેવ કરી શકીએ છીએ. એક અહીંયા ક્વિક એક્સેસ ટૂલબારની અંદર સેવ બટન ઉપર ક્લિક કરીશ તો પણ મારી ફાઇલ સેવ થઈ જશે, અને બીજી રીત છે તો કે ઓફિસ બટન ઉપર હું ક્લિક કરીશ તો અહીંયા સેવ ઓપ્શન છે જ, તેના પર ક્લિક કરીશ તો પણ મારી ફાઇલ સેવ થઈ જશે. સ્ટેપ નંબર 10 શું કહેવા માંગે છે કે પ્રેઝન્ટેશન બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. એકવાર તમારું પ્રેઝન્ટેશન બની ગયું છે અને હવે મારા ફાઇલમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ કરવો છે નહીં, તો આપણે શું કરશું, પ્રેઝન્ટેશનના જે ક્લોઝ બટન છે તેના પર ક્લિક કરશું તો આપણું પ્રેઝન્ટેશન બંધ થઈ જશે. તો આજે આપણે શું ભણ્યા કે કોઈ પણ પ્રકારની નવી ફાઇલ, નવી સ્લાઇડને એડ કેવી રીતે કરવી.